જય માતાજી મારા વાલા મિત્રો, જય સિકોતર માતાની જય. અને આજની ભાઈ જાણવા જેવી વાતમાં તમારું ભાઈ હાર્દિક સ્વાગત છે. અને વિડીયો પસંદ આવે, વાર્તા પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લેજો, ન મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજની વાત આ પૂરી જાણવી જરૂરી છે ભાઈ, કારણ કે વ્યસનની લગતી વાત છે, પણ આ વાત જાણવાની જરૂરી છે. બહુ મસ્ત વાત છે અને પૂરી સાંભળજો તો તમને લાગશે કે ના, આ વાત ખરેખર જાણવા જેવી હતી. તો આ વાતમાં એમ છે કે દીકરો મૃત્યુ પામે, તમે કદાચ થંબનેલની અંદર જોયું હશે મિત્રો કે પોતાનો દીકરો, પિતા તો જ્યારે એક્સપાયર થાય ત્યારે દીકરાને અગ્નિદાહ કરવાનો હોય છે, પણ આ તો આ વાર્તાની અંદર એવું છે કે દીકરો મૃત્યુ પામે છે અને પિતાને જ્યારે પોતાના છોકરાને અગ્નિદાહ કરવાનો થાય તે ઘડી દિલમાં કેટલું દર્દ થાય મિત્રો. તે જ ઘડીએ એક પિતાની આજે વાત લઈને આવ્યો છે. એ પિતા એક ગામડાની વાત છે અને સત્ય હકીકત, આ સત્ય એક ઘટના છે, આ એક સત્ય ઘટના છે. તમે પૂરી સાંભળજો, કારણ કે આ વાત સાંભળવાથી તમને થોડું ખરેખર આ પુશ કરવા જેવી છે ખરેખર. અને આ વાત વધારે ને વધારે શેર કરો તો ઘણા લોકોને ઘણું શીખવાનું મળશે આ વાતની અંદર. આ વાતની અંદર એવું છે કે મિત્રો, એનો એક પિતા હોય છે અને એનો દીકરો મૃત્યુ પામે છે. લગભગ મૃત્યુના 13 દિવસ સુધી, 13 દિવસ સુધી જેટલી પણ આજુબાજુની ભાઈ દુકાનો હોય છે તે પોતાના જે દીકરો એક્સપાયર થઈ ગયો હોય છે, મૃત્યુ પામ્યો હોય છે, એના પપ્પા એકે એક દુકાને ફરે છે. તો તમે વિચારો ફરતા હશે કેમ? તમને આશ્ચર્ય થશે કે આ માણસ જે એનો દીકરો મૃત્યુ પામ્યો છે અને એ માણસ દુકાને દુકાને કેમ ફરે છે? તમને ખબર છે મિત્રો? એ દુકાને દુકાને જઈને કોઈ પણ દુકાને જઈને ઊભા થઈ જાય અને કે ભાઈ તારા દુકાનમાં કેટલી સિગરેટ છે? એ કહે છે આટલી, બધી સિગરેટ એ ખરીદી લે છે. એવી જેટલી પણ ગામમાં જેટલી પણ દુકાનો હતી સિગરેટની, જે તમાકુ અને સિગરેટ મળતી હતી, એ ભાઈએ એટ એ ટાઈમ બધી ખરીદી લીધી, બધી ખરીદી લીધી. કારણ કે એનો જે દીકરો હતો, જે છોકરો હતો, એ કઈ રીતે મૃત્યુ પામેલો ખબર છે? બ્લડ કેન્સર, કેન્સર થયેલું એ દીકરાને, કેન્સર થયેલું અને આ સિગરેટ પીવાના કારણે એને કેન્સર થયેલું. એટલા માટે આ માણસે થોડો દિલમાં એટલું બધું થયું કે મારા છોકરાને જે થયું થયું, પણ આ જો દુકાનોમાંથી જ આ સિગરેટ હું એ બધી ખરીદી લઈશ તો કદાચ એ સિગરેટ ખરીદવાના કારણે તો એ બીજા લોકો અત્યારે ખરીદી નહીં શકે ને એ થોડું ઘણું તો પેલું એવું થશે એમ. તો આ કેટલું મનમાં દુઃખ થયું હશે કે આટલું બધું આ પિતાએ કર્યું. અને યાર એક સ્વાભાવિક વાત છે, તમને મિત્રો કહું કે સ્વાભાવિક વાત છે કે પોતાના છોકરો જ્યારે મરી જાય પિતાના દેખતો અને પોતે અગ્નિદાહ કરવાનો થાય તો દિલમાં કેટલું દુઃખ થાય. છોકરો કઈ રીતે ઉછેરીએ છે ખબર જ છે. અને આ એક મોભાદાર પોતાનો છોકરો એટલે જે પેઢી આપણી જે કહેવાય, શું કહેવાય, બરાબર છે? જે પેઢીઓ ચલાવવાની હોય આપણા દીકરાઓના લીધે, અને દીકરો કોઈ વ્યસને ચડી જાય ને તે ઘડીએ બહુ દર્દ થાય છે. હું તો એકે એક વિડીયોમાં કહું છું, આના જેટલા પણ ભાઈ આ જે વ્યસન કરતી એડો બનાવે છે એમને આજે ફરી એકવાર ચેતવણી નહીં પણ હું ભાઈ એક નમ્ર વિનંતી કરું છું તમને કે દાને દાને મેં કેસર કા દમ આ વિડીયો જે બનાવે છે બધા કલાકારો મોટા મોટા હિન્દીઓના તો ખાસ તૂટી પડ્યા છે. એમને એક નમ્ર વિનંતી ભાઈ, આવા વિડીયો તો તમે બનાવો છો એટલે પ્રોત્સાહન આપવા બનાવો છો, અને જે બચારા ખાય છે, જે સિગરેટ બીડી અને પીવે છે, બરોબર છે, વ્યસન કરે છે, પણ એક વિડીયો તમે એવો પણ બનાવો યાર કે તમારો વિડીયો તો જોઈને ઘણા બધા શીખ મેળવે છે, પણ જેના દુઃખ જાગે છે ત્યારે જ ખબર પડે છે મિત્રો. પણ એમણે એ ભાઈને એવું કહું છું કે જે આ દાને દાને કેસરમાં દમ અને આ જેટલી ભાઈ એડો કરે છે એ કલાકારોને એટલું એટલું નમ્ર વિનંતી કરું ભાઈ કે તમે જે એડ બનાવીને તો ખસી જાઓ છો, પણ એડ બનાવ્યા પછી એક વિડીયો એવો પણ બનાવો કે ભાઈ તમાકુથી કેન્સર થાય છે અને આ સિગરેટ બીડી અને પીવાથી શું થાય છે. એક જરાક આટલો વિડીયો એક લગભગ 15 એક સેકન્ડ થશે તમારે એક વિડીયો બનાવતા, એક વિડીયો બનાવીને ખાલી અપલોડ કરવાનો રાખો મારા ભાઈ. તમને પૈસા મળી ગયા એડના એટલે ખુશ થઈને ભાઈ યાસ ના કરો, પણ આવું એક કામ કરી લો, કલ્યાણકારીનું આવું કામ કરી લો મારા ભાઈઓ. મેં આજે આ એક ફેસબુકની અંદર એક ટુકડો જોઈ લો એટલે આ વિડીયો બનાવવાનો મને ઈચ્છા થઈ ગઈ કે આ વસ્તુ ખરેખર ગૌર કરવા જેવી છે અને વધુને વધુ આ મિત્રો શેર કરજો, કારણ કે વધારે વધારે આપણા વડીલો જોડે પહોંચે, છોકરાઓ જોડે પહોંચે. અને આ છોકરો જેટલા પણ છોકરા વ્યસને ચડી ગયા છે, સિગરેટ બીડી નાનપણમાં 10-10 વર્ષ 15 વર્ષની ઉંમરે સિગરેટ પીવે છે જે છોકરાઓ, એમને થોડી શીખ મળે. એટલે આ વિડીયો બનાવવો પડ્યો અત્યારે અને લાગ્યું કે ના, આ વાતમાં થોડું દબણ કરવા જેવું છે. તો મેં નકર વિચાર્યું હતું કે માતાજીનું એક મંદિરે હું જવાનો હતો, તેનો વિડીયો અપલોડ કરવાનો હતો, પણ મેં આ વિડીયો અંદર આટલું જોયું અંદર, એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો હતો. વધારે કંઈ કહેવું નથી ભાઈ, ચેતતા રહેજો, સદા સુખી રહેજો. અને ભાઈ આટલી મારી બરાબર મેં તો કહી જોણ્યું, પણ તમે થોડી આ વાતને ધ્યાન પર લેજો અને આ વિડીયો જોયો હોય પૂરો તો ભાઈ વ્યસન કરતા હોય તો બંધ કરી દેજો મારા વાલા મિત્રો. એટલી જ મારી એક નમ્ર વિનંતી છે. તમે મારા કોઈ સગા નથી, જેટલા અને મારા કદાચ સગા જોતા હોય તોય કહું, અને જે મારા કોઈ સગા નથી તોય હું કહું ભાઈ એક ભય હોવાનો નથી કે ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. આ સૂત્રને લઈને તમને કહું છું કે ભાઈ જે પણ આ સિગરેટ બીડી જો ભૂલાય ને ભાઈ તો ભૂલી જજો, તો કાલે ઉઠીને કોઈ છોકરાને પિતાને અગ્નિદાહ ના કરવો પડે, કોઈ પિતાના દિલમાં દુઃખ થાય ને બધે સિગરેટો ના ખરીદવી પડે. અને આ વસ્તુ અને બધી સિગરેટ એ પિતાએ ભેગી કરીને હરગાઈ દીધી બધી હંગાત. તો મિત્રો આટલું અત્યારે વધારે કંઈ કહેવું નથી. જય માતાજી, જય સિખોતર માતા. બરાબર છે ભાઈ, મારી કુળદેવનું નામ છે અને દેવાદિદેવ મહાદેવનું હર હર મહાદેવ. જય માતાજી.